રામ રામ ડાયરા ને જય માતાજી, જય ગાય માતા. નવા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે આપણે ફાઇનલી બ્લોગ ચાલુ કરવો હતો પહેલા, પણ પહેલા ન થયો, વેત જ ન આવ્યો મિત્રો. ભેંસ વ્યાણી ગઈ છે, આપણે નવી લઈ આવ્યા હતા, એ જોઈ શકો છો તમે. કર્મદીપ આગળ જ વ્યાણી છે અને મેં કીધું હતું પાડી આવશે મિત્રો, ફાઇનલી પાડી જ આવી. જોઈ શકો છો, સો ભેહું થઈ ગઈ આપણી પાસે. ભેં વ્યાણી ગઈ છે. હવે આડી ડોકા ને દોવાની ને બધું ખીલ ફોડવાને, એટલે દોવાની ને બધું ચાલુ થાય પ્રોસેસ, પાટો ગમ ગમાટી ને બધું. પણ પાડી મિત્રો મસ્ત પાડી આવી, જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો તમે પાડી. હાલો હવે આને હું ઘર સુધી પાઈ દઉં. ફોડ નાખ ફોટો, માર માર, એમ નો હે, પાસે જઈને માર દે, લાવ માર દઉં, હટી જા,
એમ ન ફૂટે ઘડીકમાં.
મેલ દે તું, તું મેલ દે, હું ફોડ દઉં. છોટો બાઈક
બસ રેડી.
હાલો રેડી કમ્પ્લીટ, એ જેમ થઈ ગયું. પાડીને હાલો ગળહુંડી પાઈ ગયો મિત્રો.
હા.
ભેં વેણી ગઈ, પાડી એવી રીતે જોઈ શકો છો તમે, પાડી બેઠી છે.
હે ભાજી.
અને આજે તારીખ મિત્રો તેર તારીખ નવમો મહિનો ને બે હજાર ચોવીસ ને વ્યાણી છે, એટલે આપણે આમ યાદી રહીને દૂધ પાઈ દીધું છે મિત્રો, થોડુંક એકાદ લીટર જેવું પીધું.
હા.
અને ભેં પણ જોઈ શકો છો બેહી ગઈ છે, જોઈ શકો છો તમે. હાલો હવે ઘડીક આપણે સુઈ જઈએ. નવા દીના રામ રામ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. કર્મજીભાઈ આવી ગયો, કેમ કે સવારના ઉઠીને ડાયરેક્ટ અહીંયા જ આવ્યો મિત્રો. એનું કારણ કે પાડી છે ને જિંદગી, એટલે જોઈ શકો છો તમે ભેં બેઠી છે, કે તબલ નથી, જર પડી નથી મિત્રો. અને પાડી ગાંગરોટા નાખે આ રીતે, એને દૂધ પીધું નથી, આડી પાવું પડશે આપણે. હવે એનું રખોલું કરીએ છે. પેલું વેતરું છે ભેં, કમ્પ્લીટ વ્યાઈ ગઈ મિત્રો. અને હવે ધીરે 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 દૂધ દોવાનું ચાલુ કરવાનું. અત્યારે તો કંઈ વાંધો નથી વેજમમાં, હવે આગળ શું થાય. જર હવે અડધી અડધી આવી અને હજી અડધી પડવાની બાકી, જોઈ શકો છો તમે. અને મિત્રો ઓલીને હક નથી થતું કોઈ, હે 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 તમે દેખાતી નહીં, ઝૂમ કરતું હે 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 એને દૂધ પાવાનું ચાલો પાઈ દઈએ. પાડી જોઈ શકો છો મિત્રો, કેમ આવી પાડી, કેમ છે તમે કોમેન્ટ કરો. પાડી જો મિત્રો કેમ છે, કોમેન્ટ કરો તમે. જોઈ શકો છો પાડી જો, આર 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 નહીં. તો મિત્રો, ચોમાસું હોય તે આપણે બંધારમાં ખડ થતું હોય, આપણે ખડ વાટીને નાખીએ અને પશુને લીલો ચારો મળે એક ટાઈમ તો એને મજા આવે. પણ જોઈ શકો છો, લીલો ચારો વાટવા આવી ગયા છે આપણે ફાઇનલી. આપણે ગાડી લેતા આવ્યા, કેમ કે એ આપણે ભેંસ ભેંસ વ્યાણીને મિત્રો એને જરની જર પડી નથી, તો આપણે એના માટે જરનો જે સ્પેશિયાલિસ્ટ છે ને એ ડૉક્ટરને બોલાવ્યો છે. એનાથી તેડવા જવાનું થાય, એક વાર આવ્યા નથી તો આપણે તેડવા જવાનું થાય એટલે ગાડી લેતા આવ્યા ને સનડો આવે છે વાહે, એટલે ખડ વાટ લઈએ. પછી મિત્રો આપણે ઘરે બે બાજુ ડેલા બનાવવાના હતા, એ ડેલા બની ગયો, એક ભરવા જવાનું છે ને એક બનાવે છે વાડી, એ તમને બતાવી. અને સનડી જોઈ શકો છો તમે, આવી ગઈ, જો આવી મિત્રો. ચાલો વાટ લઈએ. ખડ કરી દીધું, જોઈ શકો છો. આપણે પાણ નાખે, ડૉક્ટર સાહેબ આવી ગયા, જોઈ શકો છો તમે, બાંધી દીધી. હાલો પાણ જોઈ શકો છો, મિલ્કિંગ હાલે છે ભેંસનું, આ ત્રીજી વાર મિલ્કિંગ થાય છે. અને પાડી જોઈ શકો છો, પાડીને પાઈ દઈએ અગ્નિ. મિલ્કિંગ થઈ ગયું છે, થોડું ઘણું બાકી છે. અને મિત્રો ચાલુ જ છે, ભેં હોજી છે એમ મિલ્કિંગ પહેલી વાર હોય તો કાંઈ કરાવે પણ નથી, હોજી છે. મિત્રો અહીં ડેલો બનાવવાનું ચાલે, જોઈ શકો છો, તમને બતાવો આગળ એ બાજુ જઈને. રામ રામ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ મિત્રો. અને અત્યારે આપણે આવ્યા હતા મોટર ચાલુ કરવા, કેમ કે માંડવીમાં બે ત્રણ ઠેકાણે મોટરો હાલે છે એટલે માંડવી પાવન ચાલુ છે. અને મિત્રો આપણે કાલે નાખી દેવો તો બ્લોક, પણ કાલે આપણે ઉજાગરો હતો, એના આગલી રાતે બહેનનું ધ્યાન રાખતા રખોલું કરતા હતા, એટલે પછી કાલે આપણે ન નાખ્યો. આજ ફાઇનલ બ્લોક આવી જશે.
મિત્રો, જોઈ શકો છો આપણે પશુ અહીં બાંધ્યા છે અત્યારે, ચારો લીલો ચારો નાખ્યો હતો અને અહીંયા હવે આપણે નાખી દીધી હતી આડી, હવે અહીંયા બાંધી શકીએ. એટલે જોઈ શકો છો અહીંયા થોડુંક કામ બાકી છે, અહીં પાણો મેલીને ચણવાનું. અને અહીં જોઈ શકો છો આમ લાઈનમાં બંધાય છે મિત્રો ભેં, જોઈ શકો છો તમે. પાડીને તમને ભેં બે બતાવી દઉં, જોઈ શકો છો મિત્રો ભેં. પછી એને હીકરી દીધી, બહુ રિસ્ક ન લેવાય. અને પાડી જોઈ શકો છો મિત્રો તમે. અને મિત્રો વાં કામ ચાલે છે ડેલો બનાવવાનું, તમને બતાવો. આ ડેલો આપણે બીજે ભાઈનો, એટલે એ ધકેલ્યો ઓલો ધકેલ્યો એવું બનાવવાનું હતું, એમાં કાંઈ હાલતી નહીં મિત્રો. પણ ઓલો બે ફાડિયા વાળો ને એક ફાડિયું ને એવું બધું છે, હું આવી છે તમને બતાવી દઈ, પેલા ઓલો ડેલો તમને બતાવી દઉં. અત્યારે ગાર્ડનનું કામ હાલે છે મિત્રો, ડેલો દોર્યો અહીંયા.
જોઈ શકો છો ડેલો બેઠી છે. હવે અત્યારે બપોર થયા, પણ આપણે દોઈ આવીએ, કેમ કે સવારે દોવા દીધું નહોતું, પ્રાઇવી નથી મિત્રો. એટલે પેલું વેતરું હોય એટલે એવી પ્રોબ્લેમ તો આવતી હોય, પણ પેલું વેતરું હોજું હોય એટલે હાલે. બાકીને હાલ પશુ નિરણ નાખી દઈએ.
તો મિત્રો તમે કહેતા છે કે સનેડી લઈને હું ક્યાં ગયો હતો, પણ હું સનેડી લઈને મિત્રો મહેમાન આવ્યા હતા, મહેમાનને મેલવા ગયો હતો. અહીંયા ગામની ઓલી બાજુ મેલવાના હતા, મેલતા આવ્યો મહેમાનને. તો હવે હાલો, હવે ગાડું આપણે રાણવી કાકાએ બનાવ્યું, રાણવી કાકા બનાવરાવ્યું, જોઈ શકો છો તમે, મસ્તીનું બની ગયું ગાડું. હાલો હવે ઘર બાજુ જઈએ અને પાણી મિત્રો મિત્રો પાણી તો દો. હાલો હવે ઘેર જઈને તમને આગળ બતાવીએ.
સાંજ થઈ ગઈ છે અને હવે આપણે મોબાઈલ ચાર્જિંગમાં મેલી દઈએ, કેમ કે મિત્રો હવે આપણે અત્યારે કરવાનું છે એડિટિંગ. અને એડિટિંગ અત્યારે મારે ઢોર હાચવવાના છે, એટલે પશુ આપણે હાચવવાના છે અને પશુઓ હાચવી મિત્રો, હાચવીને પછી એડિટિંગ થાય. તો આપણે પેલા પશુ આજે દોઈએ, મેં આ કાંઈ જેટલા ત્રણ પશુ દોવા દે, એક હમણાં પેલું વેતરું વ્યાણું, એને કાંઈ કરવું પડે બહુ, પછી ઇન્જેક્શન મારીને બધું દોઈ લીધું મિત્રો. અને બે બીજા તો બધા દોવાઈ ગયા. હવે અત્યારે નીર નિરણ ને પાયલો, પછી કામ પૂરું. જાગવાનું છે, આપણે જાગશું. પણ હવે આજ બ્લોગ અહીં એન્ડ કરી દઈએ. આજના માટે એટલું રાખીએ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. રામ રામ ડાયરાને.